નમસ્કાર ખેડૂત મિત્રો, વાતો ખેડૂતોના હિતની, વાતો ખેતીના વિજ્ઞાનની, આવા ધ્યેય મંત્ર સાથે હું Ishwar Bavaliya Kisan Seva Kendra YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ગુજરાતમાં ઉનાળુ પાકોમાં ઉનાળુ તલનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં થાય છે. ત્યારે ઉનાળુ તલમાં તલ ઉગી ગયા બાદના પિયતની વાત આજે આપણે લઈને આવ્યા છે કે તલ જ્યારે ઉગી ગયા, ઉગી જાય અને પછીનું જે પિયત આપવાની વાત આવે છે, એ પિયત આપવામાં જોજો ખેડૂત મિત્રો ઉતાવળ કરતા નહીં. જો તમે ઉતાવળ કરશો તો ખૂબ મોટું નુકસાન તમારે ભોગવવું પડશે. એનું કારણ એ છે કે તલ ઉગી ગયા પછી જો તમે તરત પિયત આપી દેશો તો તલ ઉપરથી પાંદડા ઉપરથી પાણી જતું રહેશે અને પાંદડાની ચિકાસ દૂર થઈ જશે અને પાણી એના પોષા પાંદડામાં અને થડમાં લાગી જશે. એના કારણે સુકારાનો પ્રશ્ન આવશે અને તમારે ત્રીસથી ચાલીસ ટકા જેવા તલ જતા રહેશે. એટલે ખેડૂત મિત્રો, જ્યારે પણ તમે તલ ઉગી ગયા પછીનું પિયત આપવાની વાત આવે ત્યારે તમારે એ નિશ્ચિત કરવાનું છે કે તમારા તલ છે એ પાણીમાં ન ડૂબે એવડા થાય પછી જ પિયત આપવાનું છે. આ માટે ખેડૂત મિત્રો, તમારે જમીનના પ્રત પ્રમાણે એ તમારું ત્રીજું પાણી હોઈ શકે, ચોથું પાણ પણ હોઈ શકે, પરંતુ તલ ઉગી ગયા પછીનું જે પિયત આપવાની વાત આવે ત્યારે તમારે સોએ સો ટકા એ જોવાનું છે કે તમારા તલ છે એ પાણીમાં ડૂબવા જોઈએ નહીં. તમારા તલ પાંચથી સાત પાંદડા આવી જાય પછી જ તમારે પિયત આપવાનું છે. ખોટી પાણ આપવાની ઉતાવળ કરતા નહીં. ખેડૂત મિત્રો, તલ છે એ પાણી સામે લાંબો સમય સુધી ટકી શકે એવો પાક છે, એટલે પિયત નહીં આપો તેમ છતાં પણ તમારો પાક જશે નહીં, એટલે ચિંતા કરશો નહીં, પણ પિયત આપવામાં ઉતાવળ કરશો નહીં. એટલે ખેડૂત મિત્રો, તમારું પાણ તલ ઉગી ગયા પછીનું જે આપવાની વાત આવે ત્યારે ખેડૂત મિત્રો તમારે એ જોવાનું છે કે તમારો પાક એ ડૂબવો જોઈએ નહીં. આ વાત તમે ધ્યાન રાખશો તો તમારે ખૂબ જ સારું એવું તમારા તલ છે એ પાકી જશે અને કોઈ ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. ખેડૂત મિત્રો, આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચાડો, જેથી દરેક ખેડૂત મિત્રો આ ચેનલનો અને આ માહિતીનો લાભ લઈ શકે. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. જય જગત.